જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે. chhotaudepur loksabha બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા વિજેતા તરફ આગળ વધી રહ્યા છે. કહી શકાય કે હવે થોડીક જ ક્ષણો બાકી છે અને થોડાક જ રાઉન્ડ બાકી છે, પરંતુ જે લીડ છે તે હવે કપાવી અશક્ય છે. ત્યારે કોંગ્રેસના જે ઉમેદવાર છે સુખરામભાઈ રાઠવા અત્યારે જે કાઉન્ટિંગ સેન્ટર છે તેમાંથી બહાર આવ્યા છે અને બહારની તરફ જઈ રહ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. સુખરામભાઈ, કોન્સોલેશન, આપ આ લોકસભાની જે ચૂંટણી હતી અને તેમાં ક્યાંક ને ક્યાંક થોડુંક રહી ગયું, શું કારણ રહ્યું હશે?
પ્રજાનો જનમત ચુકાદો અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ જિલ્લા સમિતિ અને ઉમેદવાર તરીકે માથા પર ચડાવે છે. અમે કરેલી મહેનત નિષ્ફળ નથી ગઈ, સફળ જ ગઈ છે એમ તો કહીએ તો ચાલે. શૂન્યમાંથી સર્જન કરવાના ઈરાદાથી અમે આ ચૂંટણી લડ્યા હતા. પ્રજાનો માહોલ પણ સારો હતો. ઇન બિટવીન બીજા પણ પરિબળો અમને સારા કામ લાગ્યા, પણ અમે જે ઈચ્છતા હતા એ પ્રમાણે મને લાગે છે મતદાન ઓછું થયું અને એને કારણે સાથે સાથે અમારી ઉમેદવાર તરીકેની અમારી પણ ભૂલ થઈ હશે. મતદારોનો કોઈ વાંક ના કાઢી શકાય, કાર્યકરો પણ મહેનત કરી છે, પણ અમારી જે પેલા સસલાની માફક ચાલવાની જે સિસ્ટમ હતી, કાચબાની માફક ચાલવાની સિસ્ટમ હતી, અને એ કાચબાની સિસ્ટમ કેમ કીધી એ તમે જાણો છો, અને એટલા માટે આ અમારે હાર સહન કરવી પડી છે. હું આભાર માનું 21 સંસદીય મત વિસ્તારમાં ડભોઈ, પાદરા, હાલોલ, સંખેડા, રાજપીપળા, છોટાઉદેપુર અને જેતપુર તમામ તાલુકાના મતદારોનો આભાર માનું છું કે તમે મને હૂંફ આપી છે, પ્રેમ આપ્યો છે. કોંગ્રેસને તમે હૂંફ અને પ્રેમ આપ્યો છે. સરવાળે તો બે પાર્ટીમાંથી ગમે તે એકની હાર જીત થતી હોય છે. અમે અમારી હારને સહર્ષ સ્વીકારી લઈએ છીએ.
બિલકુલ, તો સહર્ષ હારને તો સ્વીકારી છે, પરંતુ જે રીતે આખા દેશનું પરિણામ આપણે જોઈ રહ્યા છે આજે, અને એમાં કહી શકાય કે ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે.
એ આખા દેશના પરિણામ અમે જોયા નથી. તમે મીડિયાના કર્મી છો એટલે બહાર બેઠા બેઠા જોયા હશે. હું બહાર નીકળીશ ને કોઈ જગ્યાએ જોઈશ ત્યારે ખબર પડશે કોણ ક્યાં આગળ છે. એટલે એ બાબત મારાથી એનો જવાબ આપી શકાય નહીં. પણ હું તમને પહેલે જ કહેતો હતો તેમ અહીંયા અમે કંઈક નવું કરવા માંગતા હતા, નવું નથી થયું, એનો થોડોક અફસોસ છે.
બિલકુલ, તો આ હતા સુખરામભાઈ, ઇન્ડિયા ગઠબંધનના તેઓ ઉમેદવાર હતા અને તેમણે તેમની જે આ ચૂંટણીમાં હાર થઈ છે અને તેને તેમણે સહર્ષ સ્વીકારી છે અને તેમનું કહેવું છે કે શૂન્યમાંથી સર્જન કરવા માટે તેઓ આ ચૂંટણીમાં જંપ લાવ્યું હતું તેમણે.
જોકે તેમાં તેમને સફળતા નથી મળી, પરંતુ તેમનું કહેવું છે કે જે પ્રકારની સ્થિતિ હતી, લોકોનો જે પ્રકારનો સહકાર મળ્યો છે તેને લઈને ચોક્કસથી તેઓ સફળ રહ્યા છે તેમ કહીએ તો ખોટું નથી. ખૂબ જ સહજતાથી તેમણે તેમની જે હાર છે તેને સ્વીકારી છે. અત્યારે આપણે જોયું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના જે વિજેતા થયેલા ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, તે અંદર આ કાઉન્ટિંગ સેન્ટરમાં પ્રવેશી રહ્યા હતા. સુખરામભાઈ સામેથી આવી રહ્યા હતા. સુખરામભાઈએ જસુભાઈ રાઠવાને અભિનંદન પાઠવ્યા છે. જે વિજેતા ઉમેદવાર થયા છે તેમને અભિનંદન પાઠવ્યા છે અને કહી શકાય કે એક ખૂબ જ નિખાલસતાથી તેમણે તેમની હારને સ્વીકારી અને પોતાના મતદારોનો તેમણે આભાર વ્યક્ત કર્યો છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.